નમસ્કાર મિત્રો, અત્યારે અમે જો નારેળીએ નારિયેળ પાડીએ રહ્યા છે. મારા હાથમાં છે દાંતેડું. દાંતેડું લઈને આવી ગયા છે નારિયેળ પાડવા માટે. ભાવેશભાઈ આહિર છે. આ ઉપર નારિયેળ છે. હમણાં એક તો પડ્યું ને તે ડાયરેક્ટલી ફૂટી ગયું. પડશે કે લેવલ આવી જાય કે નહીં? ઉભા રહ્યો તો હું ટ્રાય કરું ભાઈ. જોજો લાગી ન જાય. આ બધી નારળીઓ છે. નારિયેળ પીવા એક એક બે ઠપકારીને બેઠા છે અમે. વિડીયો ચાલુ કરજો પાછા.
મમ્મી.
એને
નારિયેળ.
નારિયેળ.
ખખોનાથ. એ નાના તેડું છે, તેડું ન્યા ન્યા ત્યાં તૂટી જાય. કેસ કેસ પકડ, ઉપાડ ઉપાડ.
જો મિત્રો, આજો.
એમ કર મેં.
મજા આવે ને?
એટલે આને પકડ.
ઉભા રહેજો, ઉભા રહેજો. આમાં direct
પાણી વહી ગયું બધું, વહી ગયું પાણી. શું પી?
ના ના ના, છે પાણી જો. હા જો, ડાયરેક્ટ પીવાની જ મજા છે ભાઈ. ભાઈ ભાઈ, અડધું ફૂટી જ જતું, ડાયરેક્ટ પીવાની મજા આવે. એમ જ આ નારિયેળ જો આમાં એટલું ઊંચી છે પણ.
તું પી લે.
મજા આવી.
જાને.
મમ્મી.
જાને.
મમ્મી.
જાને.
મમ્મી.
હા હા.
નહીં, આને કહી દે.
रुको जरा, सबर करो।
સીધી સીધું માથામાં આવ્યું તો.
એ તો બરોબર, આ માળે કરતા આ આવત માથામાં.
હે?
ઓલું રહી ગયું ને કે આવત, પણ આપણે નથી પીવ્યું. એને આ ઓલી બાજુથી પેટ ભાઈ તે છે ને.
લગભગ પડી જાય હો, વાંધો નહીં આવે. લાગ જ નથી આવતો લા.
હા. પકડ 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 પકડ.
હા મિત્રો.
દાંતરડું નીચે પડ્યું. એ હાથ ન ધોવાય. અરે પી લે પાણી લા.
ઓય, જો.
પી જાવ.
આમાં દાંતેડાય મારવા પડે એમ નથી.
પાણી પીવાનું કાકા, ધોવાનું.
દેખો, ભરેલા હે.
એ આ ઈ છે ને તૂટલું અહીંયાથી ન પીવાય લા, નકર નીકળશે. આમ ફેરવીને, આમ ફેરવીને.
अच्छा, हमको सिखा रिया है।
એ જો, આમ ફરી કોણ ફૂટી ગયું ભાઈ.
નહીં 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 નહીં.
વાંધો નહીં આવે, હાલો.
એવું કઈ નથી.
જો અહીંયા કોઈ અહીંયા જો કોઈ નારિયેળ ભેળ્યું નથી ને?
ખરાબ છે નકર આમ. ના, એવું નથી. નારિયેળ તો બહુ પડ્યા છે.
ટાડે નહીં.
મેન વસ્તુ છે, આ ફરતી ફરતી ફૂટી ગયું છે.
અહીંયા છે ને નથી ભેળ્યું, આપણા નાના છોકરાને જેમ પીએ છો તો ક્યાં કરું ઇસકા મેં.
અને ડાક પડી જાય ને ભાઈ તો જાતા નથી.
વિપુલભાઈ આજ નવી કપડાની જોડી પહેરી છે અને
નવી કપડાની જોડ તો કાયમ પહેરી હોય પણ
એને છે ને નારિયેળ પાણી બહુ ગમે. તો આજ અમારા મિત્રની વાડી અમે આવ્યા હતા, દિવ્યેશભાઈ કસોટની અહીંયા, કેમ કે એમાં મલાઈ છે નહીં. બસ ને, દુનિયા મતલબી છે સાહેબ.
મલાઈ ન હોય એમાં.
જો જોઈ લીધું ને, નારિયેળ પીધા પછી એને કેવો ઘા કર્યો.
લીલા નારિયેળની મજા આખી અલગ છે. જો અહીંયા આખો લુમખો જડી ગયો તો આમાં છે ને ગોતવા પડે છે.
અહીંયા નારિયેળ પાણી કોઈ પીધું નહીં, એમ કેમ પીશે?
નારિયેળ તો બહુ પીધા ભાઈ, નારિયેળના શોખીન છે.
અમારા દિવ્યેશભાઈનો નારિયેળનો બગીચો મિત્રો. હે ને મારો બાપો લિહાવ કંઈ ઘટે નહીં હો.
બાપુ બાપુ. તો ઝડપથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.